આ નાલાયક સરકારના અધિકારીઓ દ્વારા આ દબાણ તોડવામાં આવ્યા છે, જે અનુસૂચિત જાતિના છે, મુસ્લિમ સમાજના છે, બધાનો ધંધો છે. જો ધારાસભ્ય એમ કહેતા હોય, સરકારને લેખિતમાં રજૂઆત કરતા હોય કે ધંધાવાળાના દબાણ તોડવામાં આવે નહીં, તો પછી આ તંત્રને કોણે ઓર્ડર આપ્યું છે? નમસ્કાર, ચાલો દોસ્તો, આજે આપણે જઈશું જડોદર કોટડામાં. આજે મારી સાથે છે કરણભાઈ ધેડા. આજે જડોદર કોટડામાં જે ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવી રહ્યા છે એ સંદર્ભે છેલ્લા ત્રણ ચાર દિવસથી ત્યાંના સ્થાનિક લોકો કોલ કરીને બોલાવે છે કે લખનભાઈ.
અસાં पंहिंजो हिते रोज़ी रोज़गार जेको महिनत करे न कमाण असीं त कमायो थी, त इन मथे सम्झींदो कि सरकार जा कोई पण सम्झींदो कर्मचारी में हाणे जेको इन जो वे से असांखे सभु हथ ॼणे खे टारगेट करे अने रीतसर सम्झींदो धसे में आयो आहे अने असांजा सम्झींदो रोज़ी रोज़गार बंदि करे में आया आहियूं। असांजा बच्चा सम्झींदो न पर घर जाले वेही रहिया आहिनि। जेकी पण सम्झींदो दबाणे ते धसाणो ते त जीअं धसे जो चालू थियो ते अॼु जी तारीख़ सुंदे सिवाय लखन भाई ध्रुवा सिवाय असांजी को पुछा करे लाइ करे आयो न आहे।
हिकिड़े ॾींहुं जे अंदरि मणे धसे ॾिनो। असां रिक्वेस्ट अदब आपा करियासीं, तॾहिं मट कलाक ॿ कलाक असांखे मां जॻह ॾिनो की भई कढी वञो टपड़ियो। बाक़ी नथी नड़तर रूप थिए आहे, जॻह आहे पर अंदर आहे, रोड जे नड़तर रूप में न आहे।
जुमा यागोरा आउं बोलां थो। मुंहिंजो एॾा कोटड़े ते अॾा ईदगाह जे बाजू में मूं पंहिंजो धंधो टे वरे थिया, मुंहिंजा बच्चा हिन मथे पढ़ंदा हुआ। टे ॾींहं जी मूंखे नोटिस ॾिनो, आजू बाजू जा ॿिया वाड़ा ई ई दसे में न आया ने असांजा ग़रीब माण्हूअ जा इन खे दुकान दसे में आया। जे मुंहिंजे इन जन स्थानिक मथे मूंखे आहे, इन स्थानिक मथे मूंखे धंधो मिलियो खपे, ई मूंखे सरकार मथे अरज़ आहे मुंहिंजी। ने मुंहिंजो छोकिरो अपंग आहे, उन अपंग जे हिसाबे ते धंधो तंत्र मुंहिंजो चालू कयो। सरपंच वटि ॼाण कई, सरपंच ने मणे हथ खणी आणो ने कोई हथ आया न, ने टपड़िया मुंहिंजा इन ई मज़ा पिया हुआ ने बो मिली चयो मूंखे टाइम न ॾिनो करला। हाणे असीं इन मथे आसरो कयो आहे, इन खे कोटायो आहे ने इन असीं इन पुठियां पुठियां उभा हूंदा आहियूं, पर असीं नहीं हटूं।
આજે અબડાસા વિધાનસભાના એક ગામ છે નખત્રાણા તાલુકાનું કોટડા જડોદર, છેલ્લા ચાર દિવસથી આ ગામમાંથી મને ફોન આવી રહ્યા છે કે ભાઈ અમારા દબાણના નામે અમારા ધંધાઓ તોડે છે. આજે હું અહીંયા આગળ સ્થાનિક આવ્યો છું, આટલા લોકો એકઠા થયા છે. આઠ એક દબાણ એ પણ માત્ર ને માત્ર અનુસૂચિત જાતિ સમાજના અને મુસ્લિમ સમાજના લોકોના દબાણના નામ ઉપર એમના ધંધા ખેરવિખેર કરવામાં આવ્યા છે, એના ઘર તોડવામાં આવ્યા છે. આપણે એમ સમજી શકીએ, કારણ કે ધંધો હોય તો જ ઘર ચાલી શકે. આજે આટલા લોકો છેલ્લા ચાર દિવસથી ફોન કરે છે. અને ખાસ મુદ્દાની વાત તમને એ કહું કે અબડાસા વિધાનસભાના ધારાસભ્યએ સરકારને લેખિતમાં રજૂઆત કરી છે કે સાહેબ, બિનજરૂરી દબાણ હોય એ એ તોડો, બાકી જે ધંધાર્થીઓ છે એમના દબાણ તોડવામાં આવે નહીં. છતાંય પણ આ નાલાયક સરકારના અધિકારીઓ દ્વારા આ ધંધો આઠ જણાના જે દબાણ તોડવામાં આવ્યા છે, જે અનુસૂચિત જાતિના છે, મુસ્લિમ સમાજના છે, બધાનો ધંધો છે. જો ધારાસભ્ય એમ કહેતા હોય, સરકારને લેખિતમાં રજૂઆત કરતા હોય કે ધંધાવાળાના દબાણ તોડવામાં આવે નહીં, તો પછી આ તંત્રને કોણે ઓર્ડર આપ્યું છે? શું સાંસદે ઓર્ડર આપ્યું છે કે ગાંધીનગરથી ઓર્ડર આવ્યું છે કે કલેક્ટરે ઓર્ડર આપ્યું છે આ આઠ જણાના દબાણ તોડવાનું?
આ સરકારને અને ખાસ કરીને આ તંત્રને શરમ આવવી જોઈએ કે જ્યાં કને મુસ્લિમ રહેતા હોય, જ્યાં કને અનુસૂચિત જાતિના રહેતા હોય, એમની રોજગારી છીનવવી. અને માતેથી હમણાં ભાઈઓ એક વાત કરી કે એવું પણ મેસેજ મળ્યું છે કે હવે જેના મકાન દબાણમાં છે એ પણ તોડવામાં આવશે. તો ભાઈ, હું તમને કહી દઉં છું, હવે આવીને બતાવો તો ખરા, હું આમની સાથે છું, તમે આવીને બતાવો. હવે આ દેશમાં શિક્ષણ, આરોગ્ય, રોજગારી આ જવાબદારી છે આ સરકારની. એક તો તમે ધંધો રોજગારી આપતા નથી અને જે કરે છે એમને તોડી પાડો છો. કરો અહીંયા કને ગૌચર જમીન આવડી પડી છે, ગાયોના નામ ઉપર જે રાજકારણ આ ભાજપ સરકાર કરી રહી છે, ગાયોનો જે ચરો છે એ આ કંપનીઓ ખાઈ જાય છે. કરો એના દબાણ દૂર, હટાવો. એ ગૌચર ગૌચર દબાણ કરી બેઠી છે કંપનીઓને, એ નહીં હટે તમારા પાસેથી. મારી સરકારને, સાંસદને અને વિધાન ધારાસભ્યોને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ જ જગ્યા ઉપર આમનું જે નુકસાન થયું છે એ ભરપાઈ કરીને પાછી આને આ જગ્યા ઊભી કરવામાં આવે. હું પંદર દિવસનો સમય આપું છું તંત્રને, જો આ કરવામાં નહીં આવે તો નખત્રાણા મામલતદાર ઓફિસ આગળ જ્યાં સુધી આ લોકોની સમસ્યાનો હલ નહીં થાય ત્યાં સુધી આ બધા લોકો સાથે, આમના છોકરાઓ, આમના ઘરના ઘરની મહિલાઓ સાથે હું પોતે ધરણા ઉપર બેસીશ. એ ખુલ્લી ચીમકી આપું છું આ સરકારને. અને રહેમ કરો, કદાચ એક વ્યક્તિએ કોઈએ ગુનો કર્યો એનો મતલબ એમ નહીં કે આખો એના પરિવારને રજડતો મૂકી દેવો. આ કયા દબાણ દૂર કર્યા છે? એવા તો બીજા ગામમાં ઘણા દબાણ છે, એને તો કોઈ દિવસ તમે જોતા નથી. કેટલા દબાણ બતાવું, કેટલી ગૌચર જમીન આ જ જગ્યા ઉપર તમને બતાવું. આ જ ગામમાં સરપંચ શું મરી ગયા છે? શરમ નથી આવતી સરપંચ તમને? તમારી તમારી સમાજના દબાણ દૂર થઈ ગયા છે અહીંયાથી. સરકારને ખુલ્લી ચેલેન્જ આપું છું કે પંદર દિવસનો સમય છે, પંદર દિવસમાં આ લોકોને રોજગારી આપો, નહીતર મામલતદાર ઓફિસના દરવાજા ઉપર ધરણા કરશું અને તાળાબંધી કરવી હશે તો તાળાબંધી પણ કરવા માટે તૈયાર છીએ.